કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અટાણ અટાણમાં જાતા ને ઓલા પર પાલડી નાળેલ ભાંગવાથી બધા પલ્લી જામી બે તો હું જીકલો જાતા આખા પલ્લી જા ને પછી નાથી રસ્તામાં આવે ને એ આ જો પાલટી કરવા ઘણા બધી બબલા લઈ લીધા, પાલટી કરવા છે. અમે તો આખા પલ્લી જા ના જઈ આવે ને અઠવાડિયે ત્યાં કપડાનો મોટલો ભરીને લેતા આવે, ધોઈ નાખ્યા અહીંયા. જો ઓલા પર ઘણા બધી હુકવા ધોઈને અટાણામાં બે ને લખોટી રમવાનું છે. આ જો પ્રેક્ટિસ કરીશ, તારું કામ નહીં. ગબો તો કે ગબો કા કરું? ગબ્બો જો કરી નાખું. હવે રમવા માંડીએ. હાલ આગળનો લીટો કઈ રાખ્યું?
બેને ની ગમે ના.
આપાથી રાખીએ. બાલા પર રમમી હે આપું તમને લખોટી. આયા જો વિસલા એટલે એટલે રાખું. હાલ બીજો દા તારો રેડી. બીજો દા મારો એવું. હાલો રાણી બિના
હાલ આવી જા.
મારો મારો અને સેટ અહીંયા ઘા કરી દીધો, રાણી કરી એની લખોટી કાશે લપરી છે. આ આ ગબા પુરાજી આવ્યો જીગો. ઈ અટાણે રાજા છે ને તે વેતાઈ ભરી હકીએ ને મારી લખોટી એની બાજુમાં જ છે. એક વેત ભર્યો ને પાછી રાણી કરી નાખી. મેન ગબો કર્યો તો ઓ મારો વારો ને
બોલે વાર છે
એ ઈ ખોટું તો મારે શું કરવાનું?
તો તારે હું કરું? આ થોડું પેક
હાલે લા હાવ પહેલે જીતું. ઇધર દેખો ઇધર મારો શિકાર કરવા આવ્યો છે ને એ ખુદ શિકાર બની ગયો. ધરબી દીધો અંદર. હાલ વેણમાં ઘા કરવાડી તને તો. ઉપડ ઉપડ હાલ આવું તારી પાસે તું આય મારી પાસે. આજ ઘેર ફાંગોલાનો પ્રોગ્રામ છે તે રમતે રમતે હા ભૂખ લાગી ગઈ તો કાસે કાસું ખામ.
હમ કેળે પલળતા પલળતા આવ્યા
ક્યાં વરસાદ હતો?
ના, અમે આવતા હતા પલ્લી જા કેડે.
આવતા હતા અહીંયા એટલે કોનારી મરી ગયા પણ ઘેર ગુડા તો લુગડા બદલે નતા,
બહુ વરસાદ હતો, ઠઠો ઠઠો હું બે ઝીગલો ઘેર. હું મેં કીધું અહીંયા આવીને કર્યું. એવો વરસાદ ઘડીક આવ્યો હોત ને તો પૂર પૂર જ હતું, પાક્કું પૂર જ હતું. ઘડીક એ વરસાદ આવ્યો હોત ને તો પૂર જ હતું. એક બહુ દુઃખજનક વાત છે, મારી લખોટી છે ને ફાડી નાખી. આ આ જૂના પ્લેયરે મારી લખોટી ફાડી નાખી. પાંગો તો મારે લખોટી બીજી બદલાવી ને લખોટી તો
અડધું ફાટું લાઈનમાં વહી ગયું.
અડધું ફાટું અહીંથી છે ને ફાટીને સીધું અહીંથી ગળી ગયું એમાં.
હાલ મેં કીધું ગમે ને આ મેં કીધું પેનમાં
આ એમ એ મારા એ હું વાત છે લા, જૂનો પ્લેયર છે ને હું છે ને મેં બહુ નથી રમી, રમીશ તો ખરી પણ એટલી બધી નથી રમી, થોડી થોડી જ રમી. પણ આ જૂનો પ્લેયર છે, મને હવે રાડી જ રાખ. આનો આ બપોર થઈ જાય એટલે ફાંગોલા ખાવાનું થઈ ગયું છે. હવે છે ને લીંબુ પાડવાનું છે ફાંગોલામાં નાખવા. લીંબુ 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 તો ઝાઝા બધી છે. એ બાપા પેડવામાં બે પાડ લે લીંબુ. અટાણે હું ખાવા બેસી ગયો ફાંગોલા ને સા સા તો જો ધગે. લીંબુ નાખ દે એમાં.
બહુ જગત
બસ આખો ફાડો એ હડી એક મુક.
ગટ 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 ગટ. લા હું કહેવાય બહુ ઓછું ખાટું છે.
ના, હુકાઈ રેવા દે, હજી ઘાઘરી પહેરે હું
હું તો એકલા ફાંગોલા જ ખાઈ, સોળાનું શાક છે પણ હું તો ફાંગોલા જ ખાય.
એવું હોય.
તો અટાણે અમે બે છે ને ધરાકનો વેલો એક નાખવાનો છે કાપીને. આ સાકુ લઈ લીધું, અંબે આડી ધરાકનો વેલો કાપી નોલા નાખવાનો છે ઓલા પરે. ધરાકનો વેલો ઘટે એમ છે, એક ઘટે એમ નહીં, અહીંયા થતો નથી ને ત્યાંથી કાપી એક ઓલો ને અહીંયા નાખી દેવાનું છે, એટલે ના થઈ રહે હરખું. આ જઈ આવે ને તે કંઈક ના કંઈક આવું ધંધા કરતો હશે.
ડુંગળી જો બધી ઉગી ગઈ.
ડુંગળી ભાઈ તમે કોઈ લેવા નથી આવતા ને એમાં ઉગી ગઈ જો તો જો હવે એનું શું કરવાનું? આ ઝૂંપડું જો ઓલું કાંજી કરવા સ્પેશિયલ બનાવ્યું હતું, ખાલી કાંજી કરવા આ ઝૂંપડું બનાવ્યું હતું અહીંયા પતરા પતરા નાખીને.
એમાં ક્યાંથી કાપવું લા વેલો?
હે
કાપવો ક્યાંથી? આ તો આખો બહુ મોટો વેલો છે. અહીંથી કાપત બધો હુકાઈ જાય હાડી.
તો શું કરવાનું?
હા, એક કામ કરીએ, આ નીચેથી છે ને ડુંગળી થોડી ખેવી ના કંઈક કરીએ.
હમ તે તો બધું એક જ થાય ને.
એમ ના, આ ડુંગળી જરી આને થોડું તો આ નીચે છે કે નહીં, ઝૂંપડી નીચે તો આમે થોડું ખાનું કરી
હા હા, આની હેઠે કે કહે તો સાપ સાપ લહેરાતા સાપ હુઆ તો.
કેમ કરું? તો આ નીચે જ થડ છે પણ
અરે બટાઈ જઈશ કે વેંસ થોડી.
તો અત્યારે કેને આનું શું કરવું? જો અહીંયા અહીંયા ખાડો કરી આ વેચમાં મતલબ પહાડા ખેવી ને એનાથી કાપી લે એક થડ.
હમ
આ કાપ્યું તો આ બધી ઉકાઈ જાય હળંગ આખી.
તો એમ કે તો એમ કે
વિશે નહીં કે
લા લા મસ્ત સપલા ભેળા તારી પે જતો સપલા. પછી ઓલો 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 પબજી નો વિક્ટર લાગે,
अच्छे हजार के चूजे, अच्छे हजार के चूजे, अच्छे हजार के, तेरा घर जाएगा,
પબજી નો વિક્ટર લાગે,
तेरा घर जाएगा।
મસ્ત ભળે. હવે શું કરે છે? જલ્દી કરી લેવી.
સ્ટોપ કરી દે. તો બીકર લાગે છે, લાકડી બાકડી કઈ ગઈ નહીં.
લાકડી કે કાં ગોતા હું? લાકડી મળી ગઈ. આ એક ગુંદો ઉગી ગયો. હમ આંબા આંબા ઉગતા તો ગુંદા ઉગે છે. હવે શું કરવાનું શું છે? ડુંગળી ખેવીને.
અહીંયા થોડાનું છે કે નહીં તો નાથી બે એકાદી ડાળ નીકળતી નાથી કાપી દઈએ એમ.
હમ તો તોય પણ અહીંથી કાપીએ ને થડમાલ કાપીએ, બે એક ન થાય.
તો થડમાં બે ઓલા હે એટલે
અહીંયા જો તો ઓલા જીવડા ઓલા ઘર કરી જાવ અહીંયા તો.
આમ રે કાપ
આમાં હાથ હાથ નાખા જેવું નથી, કેમ કે છે ને આમાં ગમે એ વસ્તુ હોય એટલે ખોટો હાથ નાખીને રિસ્ક ન લેવાય. આ ઝૂંપડી મસ્ત છે, આથી વાહરે સારું આવે. અહીંયા પરથી કાંજી નથી કરવી. અહીંયા છે ને હરખુથી કરીને અહીંયા રેવા ઓલું શું કે ખાટલો નાખીને હુઈ જાય બપોરે.
એ ભાંગી દે. કાથી લેતા વળી ગઈ
પેડીથી બહાર લીધી લેતા આવ્યો. અહીંયા મસ્ત સિકુડીનો સાયો છે ને આમ જગ્યાએ મસ્ત છે રેડી. અહીંયા છે ને મસ્ત ઓલું છે, પંખો નાખીને રેવા જેવું છે અહીંયા.
હું તો અહીં જરાક ના એક કમોળિયું
ઝૂંપડી કમળિયું આમાં નીકળ્યું.
એટલે આમાં કેમ કાપી, આમ બધું બીકર લાગે છે
આ અહીંયા હારું, અહીંયા અહીંયા જો
તે તૂટી ગયું
તૂટી ગયું. આમ જોવું હોય તો ડેન્ગ્યુ મચ્છર હરામીનું. ઓ બાપા બાપા, ડેન્ગ્યુ મચ્છર જોવું હોય તો મારું લોહી પીસ. હમ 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 સોળા જ ગયું. આ મને કાંઈક બેક્ટેરિયા કરી દે ની તાવ બહુ લાવી દે. પેલા મચ્છર સોટી ગયું લા, ડેન્ગ્યુ
તો મસ્ત. પેલા અહીં વિચાર ને શું કરવું એમાં.
લોહી પી ગયું મારું. આ કાપી લઈએ, આમે આમ કઈ થતું નથી બહુ.
હમ
અહીંયા હાલા મસરા છે લા. અહીંયા સાચી ઘડી ન રહેવાય હો.
ચાલ ફટાફટ કે કાથી કાપી?
કાપી લે ને, ગમે નથી યાર.
એટલે અહીંથી કાપા તો આખો હુકાઈ જાય.
આમ તો આખી કાપી ને કટકા કટકા નાખજે.
એક કટકો જોતો.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ પાર્ટ કાલે આવશે.